જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મુઠિયા. મુઠિયા તો તમે ઘણા બધા ખાધા હશે, પણ આજે આપણે જે મુઠિયા બનાવીશું એ અલગ જ ફ્લેવરના બનશે કે જે તમને યુટ્યુબમાં આ રીતે કોઈ એ ફ્લેવરે બી નાખીને નહીં બતાવે કોઈ. તો વિડીયો સ્કીપ ના કરશો, વિડીયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે. અને એકદમ આ મુઠિયા બનાવવા માટે નાની નાની ટ્રીક સાથે આપણે મુઠિયા બનાવીશું તો તમારા મુઠિયા એકદમ સોગી નહીં થાય, એકદમ સોફ્ટ અને પોચા મુઠિયા તૈયાર થઈ ગયા છે આપણા વઘારી. અને ઉપરથી આ રીતે તળેલા મરચાં જે આપણે વઘારમાં નાખતા હોય છે એ છે, અને આ રીતે ટામેટા સોસ સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણા આજના મુઠિયા તૈયાર થઈ ગયા છે. અંદરથી તમે જોઈ શકો છો કે મસાલાથી ભરપૂર છે અને એકદમ સોફ્ટ મુઠિયા, જે આપણે ખાધા પછી ગળામાં ડચુરો ન આવે એવા નહીં આવી મુઠિયા બને, એકદમ સોફ્ટ બનશે. અને આ મુઠિયા તમે સાંજના સમયે બનાવી શકો છો. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તમને ચાર બતાવેલા છે. એક વાટકી જેટલી મેં અત્યારે ચણાનો લોટ લીધો છે અને દૂધી લીધી છે, પણ આટલી બધી દૂધીનો ઉપયોગ નહીં કરું. 200 ગ્રામ દૂધી મેં મારા માપ પ્રમાણે લીધી છે. લસણ ને મરચાં છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારી દૂધી અને તમે ચણાનો લોટ લેતા હો એ પ્રમાણે તમારે મસાલા કરવાના છે. હવે આપણે અહીંયા 200 ગ્રામ જેટલી મેં દૂધી અત્યારે અહીંયા કાપી લીધી છે, જેટલી ક્વોન્ટિટીમાં મારે બનાવવાનું છે એ પ્રમાણે. હવે આપણે દૂધીને છાલ કાઢવાની છે. આ દૂધી પહેલાં લાવેલી હતી ત્યારે સારી એવી ધોઈ અને કોરી કરેલી છે અને એકદમ આ દૂધી ફ્રેશ દૂધી છે. ફ્રેન્ડ્સ, જો તમે મુઠિયા બનાવતા હો તો બહુ દિવસમાં ફ્રીજમાં પડેલી દૂધી જો તમે લેશો ને તો એ કાળી પડી જશે અને ખાવામાં બી સ્વાદમાં સારી નથી આવતી. તો આ રીતે આપણે ફ્રેશ દૂધીને ધોઈ કોરી કરી અને છાલ કાઢી લેવાની છે. ફ્રેન્ડ્સ, તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને મુઠિયાની રેસીપી એકદમ સમજાશે, કારણ કે આપણે હર ઘરમાં મુઠિયા તો બનાવતા જ હોઈએ છીએ, પણ એ રીતે મુઠિયા બનાવતા હોઈએ છીએ કે કાં લોટ છે એ ઢીલો થઈ જતો હોય છે અને લોટમાં વધારે પડતું આપણે વધારે લોટ જ ઉમેરતા જતા હોઈએ છીએ. તો એવું ન થાય એ માટે આપણે બધી ટ્રીક સાથે આ મુઠિયાને બનાવીશું. તો ગાજરનું અને દૂધીનું છીણને આપણે હવે અહીંયા છીણી નાખવાનું છે. તો સૌથી પહેલાં મેં દૂધીને આ રીતે છીણી નાખી છે. હવે છીણાઈ ગયા પછી અહીંયા આ મેઇન ટ્રીક તમારે અપનાવવાની છે. મુઠિયા બનાવતા હો અને દૂધી નાખતા હોવ તો દૂધીની જે છીણ છે એને સારી એવી આપણે પાણી છે અંદરનું એ બધું નીકાળી દેવાનું છે. આ રીતે હાથથી પ્રેસ કરી અને સારું જેટલું છે એટલું બધું પાણીને કાઢી લેવાનું છે. તો જુઓ, એક સરસ લાડવા આકારનું અત્યારે છીણ તૈયાર થઈ ગયું છે, પણ આમાં બિલકુલ પાણી છે નહીં.
હવે આપણે ગાજર લીધું છે, પણ ગાજરમાંથી તો પાણી બહુ નીકળતું નથી હોતું, એટલે ફક્ત આપણે આને ગાજરને છીણી દેવાનું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારે ગાજર નાખવું છે એ પ્રમાણે તમારે માપ લેવાનું હોય છે. જો બે એક સરખો માપ રાખવાનું, એક વાટકી દૂધીનું છીણ લેતા હો તો સામે તમારે એક વાટકી ગાજરનું છીણ લેવાનું છે. તો લગભગ એક વાટકી જેટલું મારું આ દૂધીનું છીણ એકદમ સારું એવું કોરું થયેલું છે. ફ્રેન્ડ્સ, તમને હું હાથમાં આ રીતે બતાવું છું કે બિલકુલ અંદર પાણી નથી. અને આ છે ગાજર. ગાજરમાં તો બિલકુલ વધારે પડતું પાણી નથી નીકળતું હોતું, સારું એવું ગાજર આ કોરું છે. તો હવે બે વસ્તુ છીણ છે એને આપણે સારું એવું મિક્સ કરી દઈશું. હાથથી થોડુંક નીચે જે દૂધીની છીણ પડી છે એને બી આ રીતે ઉપર લાવી અને બે વસ્તુને મિક્સ કરી દઈશું. તો અહીંયા તમારે લોટ બાંધતી વખતે જ ખાલી મુઠિયામાં ધ્યાન રાખવાનું છે. એક વાટકી મેં ચણાનો લોટ ચાળીને લીધેલો છે, જે નોર્મલ પેકેટવાળો છે. એક ચમચી જેટલો ભાખરીનો રેગ્યુલર આપણે ઘરમાં ભાખરી બનાવતા હોય એ લોટ લીધો છે. અને લસણ અને મરચાંની પેસ્ટ છે એ અત્યારે ઉમેરી દીધી છે. હવે આ પાણી તમારે વધારે પડતો લોટ હોય તો તમે ઉમેરી શકો છો, પણ મારે અહીંયા આ પાણીનો બિલકુલ ઉપયોગ મેં કર્યો નથી. હવે સ્વાદ અનુસાર અહીંયા મીઠું નાખ્યું છે. જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો તમે પાણીનો ઉપયોગ કરી શકો છો, જે દૂધીમાંથી નીકળ્યું છે એ. અને એક ચપટી જેટલો અજમો લીધો છે. અજમો લેવાથી ફ્લેવર સારી આવે છે અને પચવામાં બી મુઠિયા સારા રહે છે. ત્યાર પછી ચપટી જેટલું આખું જીરું ઉમેર્યું છે. એક ચમચી વરિયાળી નાખી છે. વરિયાળીનો એ ફ્લેવર બહુ જ સરસ આવે છે. હોય તો તમે નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. એક ચમચી જેટલા તલ ઉમેર્યા છે અને રેગ્યુલર આપણે જે ઘરમાં મસાલામાં હોય એ જ આપણે શાકમાં નાખતા હોય એ કર્યા છે. એક ચમચી લાલ મરચું છે, અડધી ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી હલ્દી પાવ. હવે આપણે અહીંયા મોયણ માટે લગભગ મેં અડધી ચમચી જેટલું અહીંયા તેલ ઉમેર્યું છે. આ મેઇન ફ્લેવર આપણે ઉમેરવાની છે. એક ચમચી મેં ટામેટા સોસ ઉમેર્યો છે. ફ્રેન્ડ્સ, કોઈ બી તમને યુટ્યુબમાં આ વસ્તુ તમને બતાવશે નહીં. તમે એકવાર જરૂર આ ટામેટો સોસ નાખીને મુઠિયા એકવાર બનાવજો તો ખરા, એટલા સરસ લાગે છે ને. જો હવે છોકરાઓની સ્કૂલ શરૂ થઈ રહી છે તો તમે એને લંચ બોક્સમાં બી આપી શકો છો. તો સાંજના સમયે જો એકદમ ચટપટું, મસાલાથી ભરપૂર અને આ હેલ્ધી મુઠિયા બનાવ્યા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બિલકુલ મારે અહીંયા પાણી નાખવાની જરૂર જ નથી પડી ફ્રેન્ડ્સ. પણ અહીંયા મેં ઉપરથી કોઈ લોટ વધારે ઉમેર્યો નથી, બસ એ વાતનું જ ખાસ ધ્યાન રાખવાનું છે. આ સમયે આપણે શું કરતા હોઈએ છીએ, લોટ ઉમેરતા જતા હોઈએ છીએ, પાણી ન કાઢ્યું હોય એટલે, તો પછી આપણો લોટ ઢીલો થઈ જતો હોય છે અને જે મુઠિયા છે એ બિલકુલ હાથથી વળતા નથી હોતા. તો તમે જોઈ શકો છો, આસાનીથી મારા મુઠિયા એકદમ સરસ મારે જે આકારના રાખવા છે એ ક્વોન્ટિટીમાં હું આ રીતે તૈયાર કરી લઉં છું. તો જુઓ, લોટ કેટલો સરસ બંધાણો છે. ક્યાંય મેં અહીંયા ઉપરથી પાણીનો ઉપયોગ બિલકુલ કર્યો નથી ફ્રેન્ડ્સ. તો બસ આ રીતે તમારે મુઠિયા બનાવવાના છે, તો બહુ જ સરસ થશે, કારણ કે આપણે જે સોસ નાખ્યો છે ને એનાથી જ અહીંયા લોટ આપણો બંધાઈ જશે. બિલકુલ પાણીનો ઉપયોગ કરવો જ નહીં પડે તમારે. તો જે થોડું ઘણું બી દૂધીમાંથી પાણી છૂટ્યું હશે ને એનાથી બી સારા એવા મુઠિયાનો લોટ બંધાઈ જશે. તો હવે ઢોકળિયામાં મેં નીચે પાણી મૂકી દીધું છે, પાણી ઉકળી ગયું છે અને લગભગ 20થી 25 મિનિટ માટે આને વરાળથી બાફવાના છે. તો હવે મેં લગભગ મારી 20 મિનિટ ઉપર થઈ ગયું હતું, તો તમે જોઈ શકો છો હવે આપણે મુઠિયા તૈયાર થઈ ગયા છે અને ફૂલ ગેસે જ મેં કર્યા છે, કોઈ ધીમા ગેસે નથી કરવાના. તો આ રીતે મુઠિયામાં એક ચપ્પુ મારવાનું છે. જુઓ, ચપ્પુ એકદમ ચોખ્ખું આવે છે. તો આ આપણા મુઠિયા એકદમ સરસ બફાઈ ગયા છે, બિલકુલ મુઠિયા અંદરથી કાચા નથી. એને ઠંડા થાય પછી જ અહીંયા કટ કરવાના છે. તો જુઓ, આસાનીથી સરસ કટ થઈ જાય છે. મેં કહ્યું ને કે તમને પહેલેથી તમે લોટ સારો બાંધ્યો હશે ને તો તમારા મુઠિયા બહુ જ સરસ તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. અને આ એકદમ હેલ્ધી નાસ્તો છે. જો સવારમાંય ટાઈમ હોય તો તમે બનાવી શકો છો, નતર સાંજે તો જરૂરથી આ બધાના ઘરમાં બનતા જ હોય છે મુઠિયા. અને મુઠિયા અનેક પ્રકારના બનતા હોય છે, એવું નથી કે આપણે દૂધીમાંથી જ બનતા હોય છે, કોઈ પણ કોબીમાંથી જ બનતા હોય છે, મિક્સ શાકભાજીમાંથી બી બનતા હોય છે. તો હું તમને કહેવા માંગુ છું કે જુઓ, કેટલા અંદરથી એકદમ સારા એવા બફાઈ ગયા છે અને મસાલાથી ભરપૂર છે. ફક્ત એક જ ચમચી અહીંયા મેં તેલનો ઉપયોગ કર્યો છે, જે મોયણ અડધી ચમચી નાખી એ, અને અત્યારે હું આ એક ચમચી જેટલું તેલ નાખી. પણ ફ્રેન્ડ્સ, આ મુઠિયા બહુ જ સરસ થાય છે, જરૂરથી ટ્રાય કરજો. હવે તેલ થોડું ગરમ થઈ ગયા પછી આપણે આખું જીરું નાખ્યું છે, એક ચમચી જેટલી રાઈ નાખી છે. જે રૂટિંગ આપણે વઘાર કરતા હોય મુઠિયાનો એ જ રીતે અહીંયા વઘાર કર્યો છે. અને બીજી વસ્તુ કે લગભગ 2થી 3 મરચાંની આ રીતે કટ કરી અને ઉમેરી દીધા છે, એક ચમચી તલ નાખ્યા છે. હવે તેલમાં આ બધી વસ્તુ સારી એવી શેકાઈ ગયા પછી આપણે અહીંયા મુઠિયાને ઉમેરવાના છે. તો તમે જોઈ શકો છો કે તેલમાં સરસ તે આ તલ છે એ ફૂટી ગયા પછી અહીંયા મેં મુઠિયાને ઉમેરી દીધા છે. તો એકદમ સરસ થઈ જાય છે ફ્રેન્ડ્સ. અને જો તમને ચણાનો લોટ ન પસંદ હોય તો તમે ફક્ત ખાલી ભાખરીના લોટથી બી આ મુઠિયાને બનાવી શકો છો. તો બહુ જ હેલ્ધી મુઠિયા અનેક પ્રકારના થાય છે. અને મારી ચેનલ ઉપર તો મેં ઘણા બધા મુઠિયાની તમને રેસીપી બતાવી છે અને શીખવાડી છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આ મુઠિયા આપણા વઘારાઈ ગયા છે અને સારા એવા તેલમાં શેકાઈ ગયા છે.
તો છે ને એકદમ હેલ્ધી નાસ્તો. ફક્ત તમારે વધારે પડતું તેલવાળું ના ખાવું હોય તો સાંજના સમયે તમે આ મુઠિયાને બનાવી શકો છો. એક અલગ જ ફ્લેવરમાં બનાવ્યા છે, એ બી ટામેટા સોસ સાથે બનાવ્યા છે. તો લસણની ચટણી અથવા ટામેટા સોસ જોડે તમે સાંજના સમયે આ એકદમ હેલ્ધી નાસ્તો ખાઈ શકો છો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને અંદરથી આ રીતે એકદમ સોફ્ટ મુઠિયા તૈયાર થઈ ગયા છે અને આ રીતે ટામેટા સોસમાં આપણે ઘર ઘરમાં ખવાતા હોય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતા.